Mmişkararam tyrianyan çok cena ettin la ve વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ચૂંટણી અધિકારી અરુણ મહેશ બાબુ સામે કાર્યવાહીની માંગ કરાઈ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીની આગેવાની હેઠળ નવી કલેક્ટર કચેરી દિલ્હીથી આવેલા ઇલેક્શન ઓફ કમિશનના ઓબ્ઝર્વર ઐશ્વર્યા સિંઘને રજૂઆત કરવામાં આવી કે એસઆઈઆર પ્રક્રિયા હેઠળ ફરજોમાં બેદરકારી બદલ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અને વડોદરાના અધિક જિલ્લા ચૂંટણી અધિકારી અરુણ મહેશ બાબુ સામે તાત્કાલિક દૂર કરવા મેસિસ્ત ભંગની કાર્યવાહી કરવામાં આવી તેવી રજૂઆત કરવામાં આવી સ્પષ્ટ કાનૂની જવાબદારીઓ છે જોકે અરુણ મહેશ બાબુ આ ફરજિયાત જવાબદારીઓ પૂર્ણ કરવામાં નિષ્ફળ ગયા છે આ સંદર્ભે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વી જોશી મીડિયા સમક્ષ જણાવ્યું હતું ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાથી દિલ્હીથી જે ઓબ્ઝર્વર મેડમ આવ્યા છે ઐશ્વર્યાજી એ આજે વડોદરામાં હતા ત્યારે કોંગ્રેસ પાર્ટી તરીકે જે એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન જે વીએમસીનો સ્ટાફ જોવા નથી મળ્યો વડોદરાના મ્યુનિસિપલ કમિશનર દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરવામાં આવી હતી એમને એડિશનલ ડીઓ બનાવવા આવ્યા હતા અને એમને પ્રેસ કોન્ફરન્સ કરીને જાહેરાત કરી હતી કે બારસો પચાસનો મારો કોર્પોરેશનનો સ્ટાફ ફિલ્ડમાં આ એસઆઈઆરની પ્રક્રિયામાં કામ લાગશે વડોદરા શહેરમાં પાંચ વિધાનસભામાં ઓગણીસ વોર્ડમાં જેટલા પણ બૂથ છે એમાં મોટાભાગે અમારા કોંગ્રેસના કાર્યકર્તાઓ અમારા બીએલએ ટુ જે તમામ બીએલઓને સાથ સહકાર આપીને એસઆઈઆરની પ્રક્રિયામાં મદદ કરતા હતા દરેક જગ્યાએ મોટા કોઈ કોઈપણ જગ્યાએ વીએમસીનો જે સ્ટાફ છે જે અધિકારીઓ છે જે એમાં એસઆઈઆરમાં એ લોકોએ લગાડ્યા હતા એ કોઈ જોવા મળ્યા નથી આજ સુધી અમને વીએમસી પાસેથી એવી કોઈ યાદી પણ મળી નથી ધારો કે કલેક્ટરશ્રી પાસેથી અમને બીએલઓના નામ નંબરની યાદી બધાને આપી છે તે વડોદરા શહેરના નગરજનો પાસે પણ છે પણ મ્યુનિસિપલ કમિશનરે જે બારસો પચાસો સ્ટાફ કામે લગાડ્યો એ વીએમસીના એક પણ અધિકારીનો નામ નંબર આજ સુધી અમારી પાસે નથી જે બાબતની અમે ફરિયાદ ઓગણીસ નવેમ્બરે કરેલી છે રિટર્નમાં ઈમેલ પણ કર્યો છે સેન્ટ્રલ ઇલેક્શન કમિશનને અને કલેક્ટરશ્રીને રૂબરૂમાં રજૂઆત કરી છે જેનો આ સુધી અમને લેખિતમાં જવાબ મળ્યો નથી માટે જે દિલ્હીથી જે મેડમ આવ્યા છે એમને અમારે અહીંયા આજે ફરિયાદ કરવા આવવું પડ્યું છે એમને કીધું છે કે અમને સંતોષકારક જવાબ આપશે અને અમારી હાજરીમાં એમને કલેક્ટરશ્રીને અને જે એડિશનલ જે છે મ્યુનિસિપલ કમિશનર એમને પણ સૂચના આપી છે